આજે પાલનપુર ખાતે અશ્વપાલકો માટે ખુશીના સમાચાર એટલા માટે છે કે પાલનપુરના ધનિયાણા ચોકડી ઉપર આગામી બાર દસ બે હજાર ચોવીસ, તેર દસ બે હજાર ચોવીસ અને ચૌદ દસ બે હજાર ચોવીસ ત્રણ દિવસ માટે અશ્વની લેવેચ તો થશે જ, પરંતુ સાથે સાથે ચૌદ તારીખે એટલે કે ચૌદ દસ બે હજાર ચોવીસના દિવસે અશ્વની નાચ અને અન્ય કુશળતાઓની વિશેષ હરીફાઈનો કાર્યક્રમ અશ્વપાલકો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં પાલનપુર અશ્વમેળા સમિતિ એવા નામથી એક આયોજન કરવા માટે આજરોજ અમારી મુલાકાતે અને પરામર્શ કરવા માટે અહીંયા આવેલા શ્રી રમેશપુરી ગોસ્વામી, ઇદ્રેશભાઈ, સંજયભાઈ ચૌધરી, અહમદભાઈ, પ્રવીણસિંહ સોલંકી, ભાવેશભાઈ ચૌધરી, મનુભાઈ ઠાકોર, બધા જ લોકો એક સમિતિ આખી બનાવી છે અને બધા જ લોકો ભેગા મળી અને અશ્વપાલન પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા માટે, વેગ આપવા માટે, અશ્વકળાને જીવંત રાખવા માટેનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે, સરાહનીય.